ઘર ઘરની ભવાઈ.
રંગ તાળી રંગ તાળી રંગ તારી, રંગમાં રંગ તારી, મારી અંબે માની શોભા સારી, એ રંગમાં રંગ તારી.
બાપા, ચો હેડ્યા તમે? સાયકલમાં લઈ જવી હતી?
ગોમમાં જવું છે મારે.
આમાં બધાને જવું તું.
આટલી ઘડી હું સાફ કરતો હતો, અખી તાર નતું કહેવા દો કે મારે સાયકલ લઈ જવી. આ અડધો કલાક તો થયો હું સાફ કરવામાં.
એ તો બાપા તમે સાફ કરી દો એટલે હું નતો બોલ્યો.
શું કરવા જવું ગામમાં?
બાપા, મને બેનપણી આવે Chaniya choli લઈને, તે લેવા જવું હોય.
અલ્યા ત્રણ Chaniya choli તો લાઈન મેલી છે, અમુક કેટલી જોવે છે તમારે?
બાપુજી, હરેક નવરાત્રી અલગ અલગ ના પહેરવાનું હોય?
આવું ના હોય, એક દાડો આ પહેરી, બીજા દાડો પેલી પહેરી, ત્રણ તો છે. લોકો માજી માજી ના પહેરવાની હોય.
એકને એક Chaniya choli કેટલી વાર પહેરવાની? મારી ફ્રેન્ડની લઈ લઉં છું.
અને લોકોની માજી ના પહેરાય, તમને લાગ્યા તો છે ત્રણ ચણિયા છોડ્યો. અને તારે પહેલું બસ કે ને સાયકલ સાફ કરીને તૈયાર કરી કે કે મારે જવું છે. હે
બાપા, ગોતાવ લે ગાલો.
આયા છે.
બેજો.
હું સાફ કરતો કીધા નતું બોલાતું? સાફ કરીએ તાણે સાયકલે મારે સાફ કરીને કરવાની તૈયારીઓ આ માટે નીકળી ગયા બહાર. લોકોની માગવા નીકળ્યા છે ચણિયા ચોરીઓ, દરરોજ નવી, દરરોજ નવી. અમે તો આ બધી ભારી જ નતું.
ક્યાંક બહાર જવાનું થાય ને સંજય, એ તારા બાપુનું સ્પીકર ચાલુ થઈ જાય છે. બોલ બોલ જ.
છોડી મેલો, હાથે પી લે પાર આવે.
બધું આપણા માથે જ નાખ્યું છે. આ કરો, પેલું કરો.
આ બે જ નવરાત્રી આવી આખા ગામમાં, કોઈનો નવરાત્રી જ નહીં. લાયા છે શેરનું બહેરું, બસ દરરોજ નવી Chaniya choli, દરરોજ નવી Chaniya choli. અલ્યા આવો તો ના હોય. જવા દે મને તો ખેતરમાં, અમે અવડે અવડે ઓટો મારી આવું.
ઓ પેરી પાટણનું પટોરું, અંબોરે ગુંદી ગજરો, તું આવજે રે મારે Garba તારી હારે રમવાશે.
એ લગાવે
બોલો બોલો ઓલ્ડ મેન.
તમે તો કલાકાર થઈ ગયા કે ક્ષેત્રોમાં Garba ગાવા માંડ્યા.
કલાકાર કોણ કહેવાય તાનો? કલાકાર કહેવાય કોણ? હેતરે ના જોવા કે તો શહેરે ના જોવા કે પબ્લિકે ના જોવા, એ તો ગાવામાં જ રસ હોય.
રાતી Garba તો જોર ગાતા હતા તમે હો ભાઈ.
શું ગાતો હતો?
અરે પેલું આમ આમ ફુંદરી આમ કરતા હતા જબરું.
પેલું ઓઢનું પેલું તરક થતું હોય ને, તો અમારે સ્ટાઇલ છે કલાકારનો, આમ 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 સ્ટાઇલ આવે તો અમારી.
હા, તમે જબ્બર ગાતા હતા હો. બધી વસ્તી ગોડી થઈ જઈ હતી.
હા, હું તમારા ઘેર જ આવતો તને બાબુ અંકલ.
હા, મારા ઘેર શું કરવા
ઓહો, પૈસા લેવા તમારા થોડા ઉછીના.
પૈસા?
ઓહો, મારે કુર્તા લાવવા છે યાર.
શું કરવા છે? અલ્યા ભલા આદમી, ચાર દાસી તો કુર્તા દરરોજ નવું દરરોજ નવું બદલે છે.
હા,
અમે કેટલા કુર્તા જોવું તારે વળી?
હજી પોતનો અર્થ બાકી છે, મારે નવા ના જોવું, નવા નવા પહેરવા પડે નવ નો અર્થ મો તાનો વટ પર કે અમારા કલાકારોનું.
અલ્યા એવા કુર્તા મુર્તા પહેરીને Garba ગઈએ તાને માતાજી ના આવે. માતાજી ના આરતી કરવી પડે, ઉપવાસ કરવા પડે, માતાજીના જપ કરવા પડે. એવા દેખાવ કરવાના તો હોય છે યાર ગામમાં. દરરોજ નવા કુર્તા, દરરોજ નવા કુર્તા.
તમારા બાબુ અંકલ હાલવા હોય તો પૈસા હાલો, આવી મફતની સલાહ ના આપો મને.
નહીં હાલવા જા, નહીં હાલવા જા.
ના હાલવા કોઈ ના જો
નીકળ્યા છે દરરોજ કુર્તા નવા, દરરોજ કુર્તા નવા. માતાજીના નોરતોમાં મંડ્યા છે ખોટા ખર્ચા કરવા માટે. માતાજી તમારે મળશે? માતાજીના આરતી કરીએ, પૂજા કરો, જપ કરો. નવા નવા ખેલ અમે તો આવા કદી જોયા જ નહીં અમારી જિંદગીમાં.
તું કહેતી હતી કે મારી બેનપણી આવીને ઊભી રહી છે રોડ ઉપર, અડધો કલાક થયો તાને તારી બેનપણી આવી.
એ સંજય, ઘર જ આપણે છે એટલે થોડી વાર ઊભું પણ રહેવું પડે.
ઘર જ આપડે નહીં, Chaniya choli મારે પહેરવાની એક તારે
હા, એટલે મારે ઘર જ છે બસ.
વાત કર હતી.
નવરાત્રીમાં તો યાર નવી નવી Chaniya choli પહેરવી પડે કે નહીં? પાંચ મિનિટ આમ કે આમ કંઈક કામ હશે.
જો જીઆઈ જોડી
અરે લેગા ભાઈ,
હાલ તું આવે.
હાય લેગા ભાઈ, અમારી એક ફ્રેન્ડ Chaniya choli આપવા આવતી હતી ને તે લેવા ગયા હતા. જુઓ
બરોબર.
એટલે ભાઈએ છે હંગાતી હો, ભાભી એકલો નહીં.
અરે મિત્ર સંજય, સોરી સોરી યાર,
જો Chaniya choli કેવી છે લેગા ભાઈ, સારી છે ને?
મસ્ત છો Lattu ભાભી.
તો પછી આજે રાત્રે હું આ પહેરવાની છું ને સંજય એના મેચિંગ નો જ કુર્તો પહેરવાનો છે. તમે જોજો ને, અમે રાત્રે Garba રમીએ પછી સારા સારા Garba પાકા કરીને લાવ્યા છો કે નહીં?
તમે આવી નવી Chaniya choli પહેરીને Garba ગાવા આવો તો લેઘા ભાઈ Garba નવા તૈયાર ના કર, બૂમ પર આવી જાત તો તઈ જો પાકા કર દો Garba મજબૂત.
મારે lattu ભાભી કુર્તા લાવવા હતા.
લાવી દો ને તે.
પૈસા તો જોવો ને lattu ભાભી.
મારા બાપા જોડે જા, મારા બાપુ પૈસા આલજી, મજૂરીમાંથી ભરાઈ દેજે.
સંજય તારા બાપા નામ તો લે જ ના હો. જો તો હમણાં તે મફતની સલાહ આપતા હતા કે ના લવાય, કે લેગા તાર જોડે કે ચાર દાડા તો તું કે કુર્તા હતા તો કે વારા પરથી અલગ અલગ પહેરતો હોય તો એમ કહેતા હતા મને. હું નવા લાવવાનું કરીને પોત નો અર્થમાં બીજા પોત લાવું, તે ઊંધી મફતની સલાહ આપતા હતા મને.
લેગા ભાઈ, આ Chaniya choli હું મારી ફ્રેન્ડની લાવી, એમાં એક રૂપિયાનો ખર્ચો ખરા?
કોઈ ખર્ચો નહીં મતું.
તોય અમે નીકળ્યા ને એટલે મફતની સલાહ અમને આપવા લાગ્યા. કોઈની પહેરાય નહીં, કોઈનું માંગીને લવાય નહીં, આનું તેનું કપડું ના પહેરાય, મફતની સલાહ આપવી છે. સંજય, તારા બાપુની આદત ખરાબ છે, સલાહ આપો મફતની.
હા તો lattu ભાભી let's go.
લે ગો, let's go.
બે જાય જવા દઉં.
હા જવા દે હવે. Chaniya choli મસ્ત આવી ગઈ છે.
ઘર કને ખોલ્યું? ઘરમાં કોણ હશે?
બાપુજી હશે સંજય.
બાપો ના હોય, બાપો તો હેતરમાં હશે. એ કયો છે લે? ઘરમાં કયો છે બાર?
શું છે? શું છે? કેમ બોઘા પાડે છે? આપણા ઘરમાં બીજું કોણ બેઠું હોય?
બાપા મારા મને કોકને ખોલ્યું છે.
એટલે આ મારા ઘરમાં કોઈ ના બે, હું હોય કે તું હોય, કોણ હોય? એ કોણ બેઠો? કોણ બેઠો? લો, હું લાયો બતાવો,
Chaniya choli લાવી ને બાપુજી, જુઓ.
બતાવો. Chaniya choli હો લાયો? પેલી ભેંસે પડી ગયો. ચલો ફટાફટ, અને હું ગલ્લે જઈને શાક લઈ આવું. ફટાફટ રોધવાનું કરો, ભૂસે મારી નાખ્યો. ચણિયા ચોળીઓ લોકોની માજી માજી પહેરવાની લાયા છે, લોકોના માજી માજી લાવે છે. એની માને એક Chaniya choli લઈ લીધી, દસ વર ચલાવી, અને આ વળી દરરોજ નવી Chaniya choli, દરરોજ Chaniya choli લાયા છે.
ઢોલ તો બાપા, ઢોલ.
હા, મારા માથા ઉપર એ હવારે ડોલ હોય, ચોકન ડોલ હોય છે. જો છે ડોલ, જો છે, પેશો પડી ગયો પેલા. હેડો,
ચાલ વહેલું આવું હતો.
ઓણત ઘરમાં નવરાત્રી આવી છે, ઓણત ઘરમાં નવરાત્રી લોકોને માજી માજી પહેરે છે, લોકોને લાઈ લાઈને નવ દાડા નવ જુદી જુદી. ચલો ભેંસો પો, અને હું જઈને શાકભાજી લઈ આવું, પછી રોધવાનું કરો. આયા છે બે કલાકે ટીચાતા ટીચાતા Chaniya choli લેવા ગયા છે.
પીલે દૂરે મારશે. પીલે પો. સંજય, તું એકલો કરી શકતો તો મારી શું જરૂર હતી જોડે?
હજી પાછી હું આવું પેલી સાયકલ મેલી.
આ તો ઘરે જઈને મૂકી દઈશું ને.
તડકો પડી રહી, હવા જતી રહી, હમણાં બાપુ બોલছি.
એટલી વારમાં સ્કૂલ થઈ જવાનું હતું. ઉભો રે ભાઈ, દૂર રહે છે, હું કહી દઉં છું. હા,
ઓ ઓ ઓ જલ્દી જલ્દી પી લે ફટાફટ, લગતા રહે. ઓ મારી બુનેના સસુજી ખરો ને તો તરસા જશે તને. ઓ.
Chaniya choli તું લઈને આવી ને એમ મને જ નહીં ગમતી. બાપાની તો વાત કરું, આ હું માજી માજીને પહેરવાનું, માગી માગીને પહેરવાનું.
આ પચાસ રૂપિયાની શાકભાજી લાવ્યો છું ને, પણ અમુક બે ધોન તો ભાવ જ નહીં પાછો. આહુ લઈને આયા પચાસ રૂપિયાનું. એ મહેમાન આખા બિહારનો કે ફેટાઈ નો છે હમણે પેટું મેળ છે તો મારે તો અખોન લઈને જવું પડશે. હું ફરક ને તો છે પેલો
સંજય ઘરે પી લે.
તો રખડે છે, તો રખડે છે.
બાપા પેલી સાયકલ પહેલે મેલવા જતો.
પેલી ભેંસો પડી દે હેડ. અને વહુ આ શાક લાવો, તમે રોધવાનું કરો કે પાછા ભેંસો તો.
હા, આવું બાપુજી, ચલો. સંજય, એ સંજય, સંજય, હું ઘરે જાઉં.
ચમ?
મારી એક બેનપણીનો મેસેજ આવ્યો હતો ને હમણાં કે ચણિયાચોલીના ફોટા મોકલજે, એટલે હું ફોટા મોકલી દઉં. ચાલ પેલું આવું છે. હા, ચલ.
ફોટા મોકલ, કેવા મોકલો એમ જોઉં.
ઓ ઓ ઓ ઓ એ વહુ
આવો બાપુ.
લે શાકભાજી લે ને રોધવાનું કરો.
શાકભાજી તો પછી બનાવો, પહેલા મારી Chaniya choli ક્યાં મૂકી બતાવો.
મને શું ખબર?
હું પલંગમાં Chaniya choli મૂકીને ગઈ હતી, મારી Chaniya choli ગઈ ક્યાં?
અરે મારા પર હું ખોટો આરોપ નાખ્યો? હું તો અડે તારી ચણિયા ચોળીને હું તો ગામમાં ગયો હતો આ શાકભાજી લેવા અને હેડો આવું છું હજી.
સવારના તમે છે ને મારી Chaniya choli વિશે બોલ બોલ કરતા હતા, આનું ના પહેરાય, તેલીનું ના પહેરાય. Chaniya choli ક્યાં મૂકી બાપુજી?
એટલે મારા પહેરી રાતે ગાવાનું હતું એટલે હું લઈ ગયો છું.
મારી બેનપણીને કેટલું મનાવી હતી ત્યારે એણે સરસ મજાની Chaniya choli આપી હતી, મારી Chaniya choli ગાયબ થઈ ગઈ.
પણ મને શું ખબર ચણિયા ચોળીની?
આટલી બધી ઈર્ષ્યા કેમ કરો છો મારા પર?
અરે મારે કોઈ રાતે Chaniya choli પહેરી નાચવાનું હતું ઈ કરે.
ફોટા મોકલવાના હતા મારી બેનપણીને, મારી ચણિયા મારી Chaniya choli નહીં મળતી છે ને. બાપુજી એક નંબરના ખરાબ માણસ છે.
મને ખબર નહીં તારી Chaniya choli તો થઈ હતી ઘરમાં મિલી.
બાપુજી સાચું કહું છું, કહી દો હો મને. ક્યાં
અરે સંજા ઓમાલ્યા, એ સંજા ઓમાય, મારા પર ખોટો આરોપ નાખે છે.
મારી Chaniya choli આપી દો અને હું શું કરીશ હવે Chaniya choli?
શું છે બાપા?
આ તારી બહેરીની ચણિયા ચોળીમાં ઘરમાંથી ગુમ થઈ જઈ. મને કહે છે તમે લઈ ગયા. મારા પર ખોટો આરોપ નાખવાનો?
બાપા લીધી હોય તો આલ દ્યો કે.
અલ્યા મારે કોઈ પહેરવાની હતી? મારે પહેરી નાચવાનું છે રાતી?
કે એને સંજય આપી દે, હું રાત્રે શું પહેરીશ પછી?
બાપા આલ દ્યો કે લીધી હોય તો.
અલ્યા મેં નહીં લીધી બાપા, હાથ જોડું છું, મારા પર ખોટો આરોપ ના નાખો તમે.
બાપુજી આપી દો અને પછી નહીં લાવું કોઈને Chaniya choli, આજે પહેરવા દો મને.
મેં લીધી નહીં અને મારા પર ખોટો આરોપ નાખશો ને નકર હેડો લેવા મંદિરે દીવો કરું. ઉપાડો, હાલે હેડો, હાલે હેડો.
આ તો ચલો મંદિરે દીવો કરો, ચલો ખબર પડી જાય કોણે લીધી છે.
પણ બાપા એમાં માતાજીને ચો વચમાં લાવો?
અલ્યા તારે મેં લીધી નહીં, મારા પર ખોટો આરોપ નાખવાનો?
ખોટું ક્યાંથી, તમે જ લીધી છે, તમને જ નહીં ગમે હું Chaniya choli લાવી છું એ.
મારું એક જ કહેવું છે કે દીવો કરું, ઉપાડો, છીને લીધી છે એને હેડો.
આ ચલો તો હું તો તૈયાર છું, ચલો ખબર પડે.
એ હેડો, હેડજો, હેડો હેડો.
એ બાપા, બાપા હું લીધી એ નહીં દીવું પણ
જો આ તારો ઘરવાળા લીધી છે અને ખોટું મારા પર નાખી છે તું આરોપ.
એ લીધી સંજય, ક્યાં મૂકી ગયા ને? મારે ફોટા મોકલવા છે. ચલ
બોલ કે ને શું હંતારી
પેલા ખેતરમાં દાટી કાઢી.
દાટી દીધી Chaniya choli દાટી દીધી.
હે? લે.
સંજય મગજ, સંજય તારામાં મગજ જેવું છે કે નહીં? ક્યાં દાટી છે Chaniya choli? લઈ આપ મને. કેમ દાટે છે આ સમજ વગરનો વ્યક્તિ? મારી Chaniya choli ક્યાં તડતી તે તને મારી Chaniya choli એમ કેતો ક્યાં છે? સંજય આ કર્યું કેમ તે એમ કે તો
જોયું, આ તારો ઘરવાળો હંતારીમાં મારું ખોટું નામ દીશે.
કેમ સંતાડી તે Chaniya choli?
મને નહીં ગમતું તું કોકનો લુગડો માજી માજીને પહેર્યું એ.
એટલું બધું ખોટું લાગતું હોય ને તો કમાઓ અને નવી લઈને આપો, નહીં તો પછી માંગીને જ પહેરીશ. નહીં પહેરવી Chaniya choli, જા મારે નવી લઈ આપજે હવે.
લેગા.
કમાવતા જોર આવે છે તને, અને પછી નવી લઈ આલ કીધા ને અમે કાલ હવા માર પોણત કરવા ખેતરમાં પૈસા આલુ દી, બીજી લઈ આય જા, ચોથી લઈ આય. ખેતરમાં તો આબુ નહીં, પોણત બોણત કરવું નહીં. અને બસ બાપા મને Chaniya choli તઈ તો લઈ આ લઈ લ્યા. આખો દાડો બસ Chaniya choli લઈ આલો એને.
બાબા એક લઈ આલો બીજી.
હું આલુ પૈસા લઈ આય જા, એક ને બીજી બે લઈ આય. લોકોની પહેરશો ને આબરૂ કાઢશો મારી. લોકોની પહેરીને તો વતાવવા ખેલ કરવાના આવે છે માતામાં. માતામાં તો Chaniya choli પહેરી નહીં નાચવાનું. માતામાં તો ખાલી તમે ઘેર આરતી કરો, માતાના ઉપવાસ કરો અને માતાજીના જપ કરો, જપ. જે માતાજી માનતા હોય, જય અંબે જય અંબે જય અંબે જય અંબે જય અંબે એવું કરો. એ Chaniya choli પહેરી આમ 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 નાચો, આખી વસ્તી સારું તમે મન છે.
ચાલો તો રોટલી બનાય.
કઈ નહીં બનાવું.
એટલે રોધવાનું કરો, ભૂખ લાગી છે મને.
ભલે લાગી, મને નહીં લાગી.
હું આલું છું પૈસા, આ બે ચણિયા ચોળીઓ લઈ આવો જો.
અમને જી આપણો લેવા
હું નહીં આવું, જા જાતે જઈને લઈ આવ.
તારા જીઓ કલર જોવો મને હું ખબર પડે કે તે શાકભાજી બરાબર.
ખટકો રાખો, ભૂખ લાગી છે મને, ખાવાનું કરતો નહીં. બસ ચણિયા ચોરીમાં સિવાય વાણા ઘરમાં જ નવરાત્રો આવ્યો છે, બીજા કોઈના ઘેર નવરાત્રો જ નહીં.